આજના સમયમાં સ્થૂળતા મોટાભાગના લોકો માટે પરેશાનીનું કારણ બની ગઈ છે આવી સ્થિતિમાં મોટાભાગના લોકો શરીરમાં એકઠા થતી વધારાની ચરબીને ઘટાડવા માટે ડાયટિંગનો આશરો લે છે આ સમય દરમિયાન તેઓ ઈચ્છતા ન હોવા છતાં પણ તેમની પસંદગીની ઘણી વસ્તુઓ ખાવાનું ટાળવા લાગે છે સોખા પણ આમાંની એક વસ્તુ છે સોખા એ આહારનો મુખ્ય ભાગ છે ખાસ કરીને દક્ષિણ એશિયાના લોકો માટે જોકે સોખામાં કેલરી અને કાર્બોહાઈડ્રેશનનું પ્રમાણ વધુ હોવાથી મોટાભાગના લોકો વજન ઘટાડવાના આહાર દરમિયાન તેને ખાવાનું ટાળે છે જો તમે વજન ઘટાડવાની ડાયટિંગ દરમિયાન ચોખાનું સેવન કરવા માંગતા હો તો પોર્શન કંટ્રોલ સૌથી જરૂરી છે સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે તમે ઓછી માત્રામાં ભાત ખાવાથી કેલરીનું પ્રમાણ સંતુલિત રાખી શકો છો આ માટે તમે અડધો કપ રાંધેલા ભાતનું સેવન કરી શકો છો ચોખાની આ માત્રામાં અંદાજે એક સોથી એકસો વીસ કેલરી હોય છે વજન ઘટાડવાના આહાર દરમિયાન તમે સફેદ ચોખાને બદલે બ્રાઉન રાઇસ કાળા ચોખા અથવા લાલ ચોખા ખાઈ શકો છો આમાં સફેદ ચોખા કરતાં વધુ ફાઇબર અને ઓછી કેલરી હોય છે ઉચ્ચ ફાઇબર સામગ્રી અને લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે જે તમને વધુ પડતું ખાવાથી અટકાવે છે અને તમારું વજન નિયંત્રણમાં રાખે છે